હેલો ગાઈસ, અમે નાવાનો જુગાડ કર્યો પરો છે. નાવાનું ગોતાતા ચારના. અમે ચારના નાવાનું ગોતાતા, નાવાનું જડી જશે હવે.
એવું શું નાખે છે?
હા, આટલું જ તો નવાય. પણ ચારે કુરા આટલું હોય.
એટલે અંદર ના પડે, અંદર ના પડતો, અંદર ના પડતા.
અંદર ના પડે.
કેમ કે આ બધા કોઈ કોઈને પીવાનું પાણી હોય યાર.
કાઢ લીધું.
નાવાનો જુગાડ કર્યો પરો છે. હવે કોઈ ગોતું પડશે, નાવા માટે ગોતું પડશે. એવું કરું છે, કોક લાવવું તો પડશે નાવા હાથું નહીં.
હા હા,
દાંતડું બાતડું
લાય તું બાટલો લે, તમે કાપી આલો હેડ.
પહેલાં તો એમ કરો, મને મસ્ત મજાની સીલી ગોતી આલો.
હે
સીલી સીલી ચમ પસ હું તને કહીશ.
ના પેલા કે
જુગાડ કરવાનો છે, ખીલીનો પણ એક જુગાડ કરવાનો છે. નાવાનું મસ્ત જડી ગયું છે આમ તો. સંજાવા બેસી બેસી નાહ્યું છે સારું સારું.
બનાવ્યું છે.
બરાબર. એ નાવાનો ટપ નતો જડ્યો ને, આજે બાટલો તોડો મારા બેટે.
પડે.
એ હેવી ડાય વાહ રાજુ વાહ. રેડી રેડી ચેક કરી લીધું.
હા, શું કરું ને
નાવાનો પ્રોગ્રામ. હા, તો નાવું તો પડશે જ ને તારે. નાવા આવ્યા વગર તો થોડું ચાલશે યાર.
કપડા લાયા કોઈ શેમ્પુ
કપડાનું નહીં લાયા બીજા કપડા તમે?
એટલે લાયા કપડા તો.
હા, તો લાયા હોય તો પછી આપણે ગાડી ગાઈસ, આપણે ગાડી પેલા પડી છે. હવેથી 100 મીટર જેટલો કૂવો છે, પણ કૂવો નેડો છે, ઘણો ઊંડો નહીં.
રૂમાલ લાયા ને? રૂમાલ લાયો?
બરાબર છે.
લાયો.
પણ પલાળતા નહીં.
સરે તો લૂંટવું પડશે ને.
હા, એના લુખવું પડે, પલાળવાનું નહીં. હે, બરાબર છે.
આ શું કલાક કરી છે તમે કે ભૂકવ છો?
એટલે એ વાત સાચી તારી કે લાખ રૂપિયાની વાત કરી, કારણ કે ચોમાસો છે. શું કહેવું સંજા?
ઇસકો
આવડા આવડા માથે.
નાવાનું કોને છે? નાવાનું કોને છે એમાંથી?
બધે
તાર નાવાનું, તાર નાવાનું, મારે નાવાનું છે.
બધે
બરાબર.
તું જ નહીં ના ચાલશે.
ના ભાઈ, હું તો. હેલો ગાઈસ, અમે હવે નાહી રહ્યા છીએ. જો બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છે. નવો નવો ડ્રાઈવર ચડ્યો છે ગાડી ઉપર. બરાબર. આજ ગાડી એ હે હેવી ડ્રાઈવર થઈ ગયો છે. આજ ગાડી ચલાવે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જુગાડ કર્યો તો પેલા કુએ જુગાડો મસ્ત મજાના નાહી રહ્યા છે. ચેવું રહ્યું નાવાનું? નાવાનું ચેવું રહ્યું
મજા આવી હો, ઠંડા ઠંડા પાણી છે નાને કા.
રાજુભાઈ? મજા આવી, મજા આવી.
મજા આવી ગઈ.
અને હેવી ડ્રાઈવર ચડ્યો છે ભાઈ, ઊંઘમાંથી ઉઠીને આવ્યો છે. એ એ નવો ડ્રાઈવર ચડી ગયો છે આ તો ગાડી પર. એ હેન્ડ બ્રેક ઉતાર પેલી.
પણ દબાઈ, બટન દબાઈ. હવે ને ઉતાર. હા, ગાડી ચલાવે એમ છે, ભૂકા કાઢી નાખે એમ. શેઠ, કલર છોડો કે હવે? એ બસ, એ બ્રેક માર, એ બ્રેક માર. બીક લાગે તારી બા, અમે અડી રહ્યા. લડો, ઉતરો, બહાર નીકળો, ન્યુટ્રન કરી. હેલો ગાઈસ, હજુ 110 કિલોમીટર બાકી છે અમારું રામદેવરા જવાનું છે. હેન્ડ બ્રેક માર્યું હતું ભાઈ, શેઠ ઉતરી ગયા છે અને હવે આપણે જઈશું આગળ. બનાવી રહ્યા જો વ્લોગ હજુ ઘણો બધો જોવાનો બાકી છે તમારે, હજુ ઘણું બધું બતાવવાનું બાકી છે તમારે. હેલો ગાઈસ, અમને એમ લાગે બસ આવે રહી છે, ના બસ જાય રહી છે. આ તો રાજસ્થાન છે ભાઈ, રાજસ્થાન ગમે તે કરે. શું કેવું નરિયા તારું, કેવું લાગે?
હા, બસ આવે છે, પાછી રિટર્ન જાય છે, પતા નહીં ચલતા.
પણ બસ જાય રહી છે, આવતી નથી.
જાણે ઘટના આવે એવું જ લાગે.
ઘરમાં આવી ગયા છીએ. હવે આપણે સીએનજી ગોતવાનો છે, સીએનજી થઈ ગયો છે અત્યારે, બરાબર. એટલે મને એવું લાગે સીએનજી પેલી બાજુ લાઈન છે બાજુ, પણ જોઈએ છીએ. હવે સાઈડમાં રાખી અને પૂછી લે.
In 600 meters, at JN Vyas Circle, continue straight to stay on Pokhran Road.
બરાબર. આપણી ગાડી પડી છે, લાઈન પડી છે, દૂર દૂરથી દેખાય નહીં. કેટલી લાઈન થાય છે? બસ 300 ગાડી પડી છે, 250, 250, 3-4 વાગે નંબર આવ્યું લાગે ખરી. હા, 3 વાગે કમ્પ્લીટ ને 3 એક નહીં. ફાઇનલી હવે સ્ટેશને પહોંચ્યા તો છીએ. 9 વાગ્યાના ઉભા રહ્યા હતા, અત્યારના વાગ્યા છે 2,
2 વાગ્યા.
2 વાગ્યા છે. તાર હજુ કેટલી છે? 1, 2, 3, હજુ 4 ગાડી પાછા આપણો નંબર છે. અને આપણે શેઠ બેઠા છે. અમે આ બેઠા જુઓ, જાણ કે એનો પેટ્રોલ પંપ હોય ને એની જેમ બેઠા છે બે જણા, ખુદનો ખરીદી લેમ છે. અને હજી તો પાછળ જોશો ને તાર તો લાઈન લાઈન છે ખૂબ બધી. ફાઇનલ ગેસ ભરાઈ ગયો તો છે જ.
કેટલા કલાકનો
સંજય જેવું રહ્યું? સંજય જેવું
મજા આવી.
મજા આવી? આ છોકરો હારો, તું ને ખરાબ છે.
તાપીને ખાવા ખાઈ લીધું છે ગાઈસ. અમારા આના ગાઈસ છે.
કાઢે.
હે,
બડે બડે કાલે કાલે ઘરે ઘરે અંકો ઘાલું નહીં.
આન કઢા કાઢા છીએ, કઢા કાઢ્યા. ઓના કઢા કહેવાય ભાઈ. ગાઈસ, ગાઈસ, ઓના કઢા કહેવાય. અમારા રાજુજી કે ઓના કઢા કહેવાય. રાજુ શું કહેવાય?
તાપન એ
એ રાજુ શું કહેવાય? રાજુ, એ રાજુ,
તમે કહેતો તો કે એવું શું થાય?
રાજુ શું કહેવાય ઓને?
ઘટો નીકળે એને ઘટો.
એના કઢા કહેવાય. હા, એને કઢા કહેવાય.
એમ લાઈટ પેદા થાય, એમ એમાંથી વરસાદ પેદા થાય, એમ છોકરો પેદા થાય.
એવું છે.
વરસાદ હાલો છોકરો
હાલો ભાઈ, હાલો. અમારે ચાર ત્રણ ત્રણ બંકા આવેલા છે.
Happy birthday, happy birthday.
Happy birthday, happy birthday. અમારી રામ પ્યારી બધા તડકે પડી છે. હવે જઈશું અમે. હવે આપણે જ્યાં જવાનું છે દર્શન કરવા. ગિરનાર નહીં, દર્શન કરવા જવાના. ફાઇનલી અમે રણુજા આવી ગયા છીએ. જો આ રણુજાનો નજારો છે.
છોકરા જાણા જાણા કૂદી રહ્યો છે.
કેમેરો ગરમ થયો છે એટલે ચોટેરો છે વિડીયો, બરાબર? પણ કશું હોતો નહીં. કેટલી ગળા ચોટશે, હું ફાસ્ટ કરી નાખીશ અંદરથી. ગાડી થોડી મિસ્ટેક થઈ ગઈ. આ રણુજા અમારું એટલે તમારું તકલીફ તો કહી દે ને કાંઈ બા. અહીંયા પેલી બાજુ ભાગમાં છે, રોડ થઈ ગયો છે, ખબર નથી. આપણે આવી ગયા છે ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી. જો રાજસ્થાનની બસો જુઓ ખાલી. બાકી
એક વખત, બે વખત ને ત્રણ વખત.
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. એક વખત, બે વખત ને ત્રણ વખત.
એમ નહીં, ચા ના પાયો લઈ જઈ.
કેવું લાગે સંજા હવે? દર્શન કર્યા તે? દર્શન કર્યા?
ફૂલ મોજ.
હવે આપણે લાઈક કરો, શેર કરો અને.